જગન્નાથ જગન્નાથની રથયાત્રાનો ભવ્ય ઉત્સવ પ્રસંગે આજે આપણે સૌ હિન્દુ ધર્મ પ્રેમીઓ અત્યારે આપણે બધા રથયાત્રામાં હાજર છીએ. ભગવાન જગન્નાથની તોતેર યાત્રા પૂરી થઈ, આ તોતેરમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, એટલે આપણે પ્રભુને એટલી પ્રાર્થના કરીએ કે આપણા સૌનું સુખદ રીતે જીવન પસાર થાય અને આપણા વર્ષોની વર્ષો વર્ષ પ્રગતિ થાય એવી અપેક્ષા. ભગવાન જગન્નાથ સૌને પ્રેરણા આપે કે આપણા ધર્મને મૂળ સૌથી આગળ મૂળ હિન્દુ ધર્મની પ્રગતિ થાય અને વૈષ્ણવ સંપ્રદાયની જય બોલાય. જય હિન્દ.
મારો રાજા રણછોડ છે, મારો જગન્નાથ ભગવાન છે. તમે એના જો કદાચ ગરબામાં નાચ્યા હોય ને તો સાહેબ મને એટલો વિશ્વાસ છે, તમે એક હજાર કે સોના સ્ટેપ ઉપર હું સહી કરીને લખી આપું, તમને આખી જિંદગી નહીં નચાવે એવો મારો કાળિયો ઠાકર છે બાપા. અને એને આજે ફરવા નીકળ્યો છે, આજે ભગતોની નગર ચર્ચા જોવા નીકળ્યો છે. મારો ભગત કયો સાચો છે, મારો ભગત કયો ખોટો છે, તેની કોની મારે કસોટી કરવી છે, કોની કસોટી મારે નથી કરવી, એ તો એને બધું દેખાય છે. મારો બાપ અંતર્યામી, મારો ગિરિધર ગોપાલ બહુ મોટો અંતર્યામી છે મારા બાપ.